સાતમ આઠમ આવી ગઈ છે. સાતમ આઠમમાં પંતે તો રમવું જોઈએ હો, તો જ મજા આવે. જો પંતે રમવા હાટુથી પૈસા લેતો આવ્યો સૌ.
એટલે શકુરભાઈ કેમ પૈસા ગણવા?
તમને કઈ યાદ નથી?
મને યાદ છે ને, સાતમ આઠમમાં આવી ગઈ.
યાદ છે ને? સાતમ આઠમ આવી, આપણે જુગાર રમવાનો હોય સાતમ આઠમમાં
જુગત તો મારી છે સમજો શકુરભાઈ. જો
રમવું ને આપણે જુગાર તો.
એટલે રમવાનું જોઈએ ને જુગાર, હવે
હમ, જુગાર ક્યાં રમે તમને ખબર છે?
એ ના ખબર,
મને ખબર છે ક્યાં જુગાર રમે.
તમને ખબર છે?
હા, આપણે બે ને રમવા જવું, તીખા દાદા ને લેતા જાવ.
એટલે શિખર દાદા ને નક્કી છે ને, આપણે હારી ગઈ કે એનાથી પૈસા લેવા થાય ને,
હા, એ વાત સાચી હો, પણ તીખા દાદા માનશે?
એટલે ઘણી ન માને કે મનાઈ લેશું
હા, આમ તો તીખા દાદા ને લઈને જ જઈએ આપણે.
ના પૈસા ક્યાંય નહીં તો શિખર દાદા ફરી લેવા થાય ને.
કદાચ તીખા દાદા પાસે લેવા થાય અને તીખા દાદા ને આપણે રમવા લેતા જઈએ.
હા, એના ને માણસ બે ને.
હા, હાલો તો આપણે તીખા દાદા ને વાડીએ જઈએ, તીખા દાદા ને બોલાવતા આવીએ.
હાલો એમ કર્યું.
આ કપડા ત્રણ ચાર દિવસથી એક ને એક શર્ટ પહેરું છું, કપડા લેવા જોઈશે હવે. આઈટમ આઈટમ આમથી આવે છે. તીખા દાદા કે તો તીખા દાદા પૈસા મને નહીં આપે. હવે પૈસા તીખા દાદા તે કઈ હંતાડેલા તો હશે તેટલામાં કઈ ગોતું તો ખરી જડે તો. આમાં તો ખોખું છે ખાલી, આ ઠેલિયું હશે. ઓય બાપા, ઓય બાપા,
હું થેલ્યું ખોયેલા,
કાંઈ નહીં, આમ તો જોતો તો હું આમાં હું હું છે એમ.
હું હું ખોલતો તો કેતો તું
કાંઈ નહીં, આમ તો ગોતો તો.
આમ તો ખોલતો તો
હા, દેવો ખાટલે દેવો.
કઈ ખબર ન પડી તું થેલ્યું ખોલતો થઈ.
ક્યાંથી આવી રહ્યા છે તીખા દાદા? હાઈટમ આઈટમ આવી છે. આ શર્ટ હું એક બે ત્રણ દિવસે એક તારો પહેરું છું, તો પૈસા જ મને આપો, તું કપડા તો લઈ આવું.
પણ બીજા તારા કપડા નથી?
પૈસા તમે આપે મને તું લેવા જાવ. ઓય બાપા, ઓય બાપા,
તને પગાર તો આપું છું, તો એ પગાર ક્યાં નાખે તું?
પગાર તો હું વાપરી જાઉં અડધો,
તે તો કપડા ને એવું લઈ લેવાય ને.
એમાં થોડા કપડા આવે, હું અડધા વાપરી જાઉં એમાં. તીખા દાદા
હાથે માથે આવે તો તારા કપડા લેવા છે.
હા
તો હાથે માથે આવે તો હું કપડા ના લેતો, તારે ક્યાં લેવા?
લેવા તો જોઈએ ને તીખા દાદા.
એટલે ઓલા શકુરભાઈ mulabhai આવતા લાગે.
હા
આવો આવો શકુરભાઈ mulabhai આવો.
એટલે હું તમે ને તમારો માણા ધૈડ કરતા હતા હમણાં,
એટલે એના હાથે માથે આવે છે અને એ કે મારા કપડા લેવા છે એ કે.
પણ લઈ ગયો નહીં કપડા.
એટલે પણ આપણે હાથે માથે ના શું હોય, અમારે તો વાડીનું કામ કરવાનું હોય, અમારે થોડું કઈ બહાર ફરવા જવાનું કે મેળામાં ને એમાં. કપડા તો લેવા પડે ને શિખર દાદા. ઓય બાબા, ઓય બાબા, તો તમે લઈ જાઓ mulabhai.
શિખર લે તમારે ઓલે છે માને ઈ રેલો.
પણ મારા મારા ઓળે ભલે ને રે, પણ તમને શું થાય એમાં? તમે સડાવવા વાળા છો બે.
તીખા દાદા માણસને કપડા તો લઈ દેવા જોઈએ કે નહીં? પરબ આવ્યા.
અરે શકુરભાઈ ત્રણ દિવસ શર્ટ પહેર્યું પણ તીખા દાદા ઈ ધ્યાનમાં નહીં આવતું તારે.
એટલે ત્રણ દીથાની હું ઘણી વાર ભાળું, આનો આ શર્ટ હોય.
જો સાંભળો તમે,
પણ તો ધોઈને પાછો પહેર લેતો હોય તો એનો ઈ.
પણ ધોઈને કેટલી ફેરી મારા પહેરવો.
અમારે જવા જ નવા કપડા લેવા જવા. કેમ mulabhai?
હા, આપણે લેવા જવાના તો ને નવા કપડા.
પાંચ પાંચ દસ દસ જોડ લઈ લેવા.
ઓય બાબા, ઓય બાબા,
તમે બે અહીં સડાવતા હો, બે ભાગો તો હાલો તો, ઉપડો તો અહીંયા વાડી બહાર નીકળો તો હાલો તો બે.
તીખા દાદા આમ જોવો, આમ જોવો, અમે પૈસા અમારી પાસે.
અને અમે ચડાવવા નથી આવ્યા. આમ જો ટીચર દાદા, આમ જો, આમ
આટલા બધા ક્યાંથી લેવા તીખા દાદા?
આમ જોવો,
જો,
આ ક્યાંથી તમે બે પૈસા લાવ્યા?
અમે જુગાર રમવા ગયા હતા.
અમે જુગાર રમતા હતા.
જુગાર રમતા હતા
હા,
જો માણા, જો માણા,
તમે બે રમો છો, અમારે કોઈ ના રમવો જુગાર.
આમ તો જો તીખા દાદા, આમ થોડું હાલે.
જુગારમાં કેટલા પૈસા જીતા અમે.
એટલે પણ ઈ બે ભલે રમે, આપડે કઈ રમવું ના હોય જુગાર.
આમ જો શિખર લે લાખ રૂપિયા જીતીને આવ્યો. વાહ. ઓ બાબા, ઓ બાબા,
ભલે બે લાખ રૂપિયા જીતો. હાલો તમે બે વાડીને બહાર નીકળો તો હાલો તો,
જો માણા, તીખા દાદા ભલે ના પાડી, આમ જો જુગારમાં પૈસા જીતી જાય ને તો તીખા દાદા ને નોકરી ન કરવી પડે.
તીખા દાદા કે તમ તારે લઈને આવું.
હાલો તો. એને હું કયો છો તમે? હાલો બે વાડી બહાર નીકળો તો હાલો તો.
એને કાંઈ નથી કેતા. તીખા દાદા હાથમ આઠમ કેવાય, જુગાર રમાય.
અમારે કઈ રમવું ના, નીકળો હાલો બે, નીકળો નીકળો હાલો બે, નીકળો
ઓ બાબા, ઓ બાબા,
હાલો તો બીજું હું.
નીકળો હાલો. પેલા ઈ બે સડાવવા વાળા છે, તું એનામાં નો સડી જતો પાછો.
એટલા બધા પૈસા લેવા જુગાર રમવા જઈને તો આપણે લાખ બધા લાવીશું.
હે
હા, લાખ બધા પૈસા તમે નહોતા હાથમાં ભર્યા?
હા, પૈસા તો લાટ બધા ભેળા હતા, પણ આપણે જો બે પ્લાન કરીને જાવી તો
પ્લાન કરીને જ જઈશું, નકર તો પાછા બે હારી જઈશું તો.
જો મારે ભારે પણ ના આવે ને તો હું આમ કે માણા, એટલે તારે સમજી જવાનું કે આને કાંક ભારે હશે.
હા હા, તીખા દાદા કઈક ભાઈ રહેશે એમ.
તો તું કે કેવી રીતના કરી?
હું આમ કરી તીખા દાદા, તમારે સમજી જવાનું કે આને કઈક ભાઈ પણ તું છે
હા હા, પણ કોઈને ખબર ન પડ્યું જો.
ખબર ન પડે દે, નકર એને ખબર પડશે તો બધા આવી જાય.
ઓલા Sakura Bhai mulabhai ગયા કે ને ના જાય, હાલી એની જગ્યા તો ઉભો હાલ.
હા હા, તે હાલો ના રહી.
બોલો mulabhai, આપણે તીખા દાદા ની વાડીએ ગયા તો તીખા દાદા નો મહિના હો.
કાંઈ નો મહિના.
હવે આપણે આપણી એ જગ્યાએ ઘડીક ઉભા રહી
હા, આપણે તો રમવા ના જાવ જુગાર.
રમવા જાવું ને, પણ તીખા દાદા મને એવું લાગે હમણાં આવશે. એનો માણસ છે ને, એને મેં કાનમાં કીધું તું, મેં કીધું થોડાક પૈસા છે ને
હા હા,
લઈને તમે આવજો રમવા. એટલે લગભગ એનો માણસ છે ને તીખા દાદાને લઈને હમણાં આવશે જ તે.
તો તો લગભગ આવશે જ તે.
હા, મેં એને કાનમાં વાત કરી દીધી હતી. મેં કીધું જો અમે પાંચસો રૂપિયા લઈને ગયા હતા ને પચાસ હજાર કર્યા, એટલે એનું મન ગળશે જ તે. તીખા દાદાને કહે ને એટલે તીખા દાદા હરખ પદોડા થાય ને જો હમણાં આવે આવે ની જોવો આમ તીખા દાદા આવ્યા.
તો તો આવશે જ. હા, આવ્યા ખરી હો.
Sakura Bhai જો એની જગ્યા ઉભા લાગે.
હા
તીખા દાદા તમે કેમ આવ્યા
એટલે અમારે રમવા આવવું.
રમવા? હમણાં જ ના પાડતા હતા ને.
હા, મારા માણા કહે છે તો અમારે રમવા આવવું. ઈ કે શકુરભાઈ બહુ જ પૈસા જીત્યા ઈ કે.
માણા આઈને કઈ
હા
મેં કીધું તું ને તીખા દાદા માની જાય.
હા
હું કીધું શકુરભાઈ?
કાંઈ નહીં કીધું, આપડે રમવા જવાનું છે એમ કે.
જો mulabhai કેતો હતો ને તીખા દાદા ને માણા તીખા દાદા ને લઈને આવશે જ તે.
હા, તમે કીધું તું. હા
સારું તો આવવું છે ને તમારે રમવા?
હા, રમવા આવું જ છે. હાલો તો રમવા હાલો.
હાલો તો આપણે રમવા જઈએ.
કેમ કો રમવા કેમ કો જવાનું છે પાછો?
ઈ મારી હારે તમે હાલો, આઈન પા આપણે હાલો, કોઈ ભાડે નહીં ના રમવાનું હોય.
ના રમવાનું હોય.
હા
એ શકુરભાઈ, તમે આ શેરડીમાં ક્યાં લઈ જાઓ?
તમે હાલે રાખો ને.
હાલે રાખો ની તીખા દાદા,
તમે સાના મને હાલે રાખો, વાહ વાહ રમવા જવું આપણે ને શેરડીમાં જ હોય, પોલીસ વાળા
પણ આ શેરડીમાં કઈ હોય
અહીંયા છે ને કોઈ ભાડે નહીં.
ભાડે નહીં.
એ વાત સાચી. હા
હા
આ બીજું કોઈ આવી શકે નહીં સુનો દાદા.
ભાઈ, કોકે કહી દીધું તો અહીંયા આવી જાય.
ઓકે કીધું તો આવે જ ને. અશ્વિનભાઈ તમારી જ વાટે હતો.
હા જો અમે આવી ગયા. જો તીખા દાદા આપણો અડ્ડો હશે
અહીંયા રમવાનું છે.
હા
અહીંયા રમવાનું છે આપણે.
હાલો તો ચાલુ કરો. હાલો,
હાલો હાલો બધા બેસી જાવ. mulabhai મારી બાજુ બી આવો, આવો.
હા, ના જી
એ બાજુમાં નહીં હોય એમ નહીં.
બાજુ બાજુમાં ન હોય તો તમે બે હપી જાઓ.
હા
સારું તો મારી બાજુ માણા હોય.
તો સીધે સીધે તમે
હું અહીંયા બે જાઉં, તું ના બે.
હા તો હું અહીંયા બેઠો.
હું આ સીધે સીધા થઈ ગયું.
સારું
તમે શકુરભાઈ સામે વૈયા જાઓ. હાલો,
તો તમે તમારા માણા પાછા પાસે થઈ જાવ.
નો થાય ને મૂળ ભાઈ અહીંયા બે ને
તીખા દાદા તમે અહીંયા બેહો.
તું ના વયો તો હું તો
ના ના હાલો હાલો વહી આવો તમ તારે.
અરે આ માણા ભાઈ મને બેહવા ગયો, અહીંયા બેહો ભાઈ mulabhai અહીંયા.
હાલો હાલો કેમ બને આપડી અડ્ડો?
જોરદાર છે તમારો.
આપણે તો હાલો આવ્યા.
એ કપૂરભાઈ બસો જ નાખ્યા તમે.
હવે હજાર હજાર રમે ને ખાલી બસો જ નાખો ના.
લા હાલો પાછી હજાર ની આપડી હાલ.
હાલ ભાઈ બન,
આપડે તો ગયા
હાલો સીધે સીધા
હા આપણે હજાર આવ્યા.
હજાર હું આવ્યો.
તીખા દાદાને કાંઈ ઘસીએ ખરી, હું મૂકી દઉં. આપણે ગયા
ગયા. મારે જોવું જોઈએ હો.
હાલો ને શકુરભાઈ, ગયા ગા.
શકુરભાઈ બે હજાર હાલવા પડશે જોઈને.
હાલો આપડા બે હજાર.
આપડા ચાર હજાર. હાલો
તો આમ આવો સારો તો શિખર દાદા આવ્યો.
mulabhai ને જીતી જ લેવાનું છે.
mulabhai
હમ
હું ઈ બે હું ચાલુ કર્યું હે,
કાંઈ નહીં શિખર દાદા.
કાંઈ નહીં તીખા દાદા. હાલો આપણે ત્રણ હજાર આવ્યા.
હું ચાર હજાર આવ્યો ને તમે ઘટાડતા જાઓ.
હા શકુરભાઈ સાત હજાર હું આવ્યો.
હાલો હાલો
હાલો તો આપડે આ ત્રણ ને આ બે પાંચ હજાર આવ્યો.
હાલો, આપણે દસ હજાર.
બે હજાર આયલા તો હું બે હજાર આયલો શિખર દાદા.
હાલો
હાલો આપણે તો ગયા હવે.
ગયા,
તમે ગયા,
આપણે વીસ હજાર
એટલે છોકરો તો હવે SakuraBhai અડી ગયો શિખર દાદા.
આવી ગયો માણ આપણે.
અરે હું mulabhai તમને ખોખારો મારીને કેતો, તમારે કરતા મારી પાસે સારી બાઈટ હતી.
હા, આમ તો
કે હતી તમારી ભાઈ?
હવે હું મેકી દીધી, આમ જોવાની કેવી હારી હતી.
તમને ખબર પડે એ કાફી છે.
પણ મારે પાકલ છે SakuraBhai, મારે પાકલ હતી.
મારે પાકલત હતી,
આપણને બહુ રમતા ને ફાવતું આ તો.
લઈ લો પૈસા,
મજા આવી ગઈ ને, ઢગલો થઈ
હું રમતા નથી આવડતું.
મજા આવી ગઈ.
ગયો.
ઢગલો થઈ
હાલો આપડા પાંચસો મને આમનો આ લેવો નાખવા પડે.
નાખવા પડશે.
હા લે
હા જો ધ્યાન રાખો લાગો તમે બહુ.
તીખા દાદા હરખા બનતા આમ ઓલા કરજો હો, બાઈટ હરખી નથી આવતી.
સરખા તાપુ સૌ
એટલે કાંઈક હારી આવી હોય તો હારું.
મારું બેન પાંચસો
મારું એ બેન
જોઈ લીધું કોઈને ખબર નહીં. હાલો આપણે પાંચસો નું બન. આપણે હજાર આયલા.
આપણે ગયા.
હજાર હું આવ્યો,
આપણું એક ફીર પાછું પાંચસો ને બેન.
એટલે જોઈ લે તું,
હું હમણાં જોઈ લઉં, હાલવા ગયું ને ઘડીક એમ લાખ રૂપિયા ભેગા થાય છે.
આપણે તો ગયા હો. આપણે પાછા હજાર આયલા.
હજાર હું આવ્યો,
હું પાંચસો નું પાછું બેન.
એટલે આ બે જોઈન હાલે હો.
તો આપણે ગયા.
હા મને ખબર છે,
હજાર હું આવ્યો પાછો.
હવે હું જોઈ લઉં. લ્યો હું હજાર આવ્યો.
mulabhai જોજો હો પાછા.
હા SakuraBhai જોઉં છું. હજાર હું આવ્યો.
આ ભાઈ નો તમે વી ગયા
હા
તો કરો હજાર
હવે શો તો માર.
ગબર સક્કા.
પાછો છે તીખા દાદા.
એટલે મેં તને પેલા તો કીધું,
અરે SakuraBhai આવી ગયું હો.
હાલો
ભૂલા નથી ગયું ને તને?
ના ના હા
હું
mulabhai એ તીખા દાદા, તમે ઘડીક થઈને આમ ને તમારા માણસ આમ કેમ કરે છે?
હા,
ગઈશ ને કરતા ને
આમ બે આગા આગા ના બેઠા.
શરમ બાટો ના કરતા ને. આગા આગા બેઠા તમે
તોય પણ તમે આમ જો, તમારા માણસ આમ આમ દાઢી કરે ને તમે પાછા આમ કરો
મને મને ખંજવાળ આવે.
એવું ને mulabhai કાક લાગે છે એવો.
શરમ બાટો કરો
એ
હાલો હાલો હાલો, રમત
ને.
હાલો ચાલુ કરો અહીંયા.
ચાલુ કરો. હાલો
આપડે પાંચસો નું બેન પાછું.
હાલો આપડે પાંચસો નું બન.
એને કઈક લાગે વારા ખંજ્યા હાલે છે.
આપણે હજાર હાલ્યા.
જો એ તીખા દાદા એમ હું લેવા કરો?
આપણે હજાર આવ્યા.
એ સીધું એમ કેમ કર્યું?
એટલે કાંઈ નઈ, અહીંયા આમ કરતો તો મૂછું મળતો તો
હજાર નું મારું બે
આપણું હજાર નું બેન
તો કરો ને.
એ તો આપણે બે હજાર નું બન.
તો આપણે ગયા, આપણે ચાર હજાર આવ્યા. હું ભાઈ બંધ કરો ને.
તો સારે હું આવ્યો ખીલ દાદા.
આપણે ગયા.
જ્યાં
હાલો SakuraBhai, હાલો હવે
હાલો આપણે પાંચ હજાર.
આપડા દસ.
આપણે દે.
એવું કર્યું
જોઈએ જોઈએ
એટલે પણ એને હાલવા દે ને.
આ SakuraBhai જઈ
ભાઈ,
એટલે એ હું mulabhai હું એ હું
કઈ હાલ્યો આપડે વીસ હજાર,
આપડા ચાલે,
તો આપણે ગયા.
આપડા પચાસ.
આપડા લાખ
તો લ્યો તીખા દાદા બે લાખ ખોલો.
રોણ ગઈ ને.
એ SakuraBhai હું કર્યું તમે?
આવી આવી લાખ ની ગેમ આવી છે કે વધારે આવી છે?
એટલે બે લાખ નું હું બે લાખ નું કોઈ આપીએ, વધારે નો આવે.
લ્યો મારી પાસે પૈસા પૂરા થઈ ગયા.
વાત છે.
કોઈ ઉછીના નહીં દેવો, થોડા કઈ નહીં.
તીખા દાદા થોડાક તો આપો ઉછીના.
mulabhai આપે તો લઈ લ્યો.
mulabhai આપો ની.
એ SakuraBhai આમાં કઈ લ્યો?
લ્યો mulabhai આવું ન હોય, આપડે બે ભાઈબંધ થઈએ.
તમે ઉભા થઈ જાવ, ન રમત કઈ નહીં. હાલો
ઉભા થઈ જાવ અહીં.
હા ભાઈ, પણ આમાં ન હોય SakuraBhai.
આપો ની mulabhai.
ભાગો, અમારે તો અમે ચાલુ કરી દઈએ છે.
તમે ઉભા થઈ જાઓ, અમારો રેમ બગડે અહીંયા.
સારું તો હવે તમે રમી લ્યો, કેવા તમે રમો હું જોઉં.
હાલો mulabhai, આપડે માંડ. હાલો, હા રમી જ સહી. હાલો
આ પાંચસો મારા.
પાંચસો મારા
આ પાંચસો મારા. જીતી જવાના છે હોય ને આપણે.
જીતી જવાનું છે. ચકુરભાઈ તો કે mulabhai ને ઉભા કરી દેવા છે.
mulabhai ને આગળ ઉપર લેવાના છે. આજ mulabhai ને જીતી તો જવા જ છે જો.
આ માગોદાને એવું જોવા
હાલો હું પાંચસો આવ્યો.
હું હજાર આયલો.
હું પાંચસો આલ્યો.
હજાર હાલવાના છે.
આલ્યો હજાર.
બોલો સમજતો ને કહાણી કરી છે હવે. હાલો હાલો ભાઈ, ગયા પેલા કે હાલ્યો ને પછી કે ગયા.
હું તો હાલજો. હા
હાલો તો ઈ ગયા, આમ એક તો રાખો. હાલો બે હજાર,
આ તીખા દાદા સમજતા ને ઘરે કરે.
પાંચ હજાર.
હાલો હું પાંચ હજાર આવ્યો.
આપડે દસ હજાર હાલ્યા,
આપણે પંદર હજાર,
પંદર હજાર,
વીસ હજાર,
આપડા પચીસ
આપડે ત્રીસ,
આપણા ચાલીસ,
એટલે બે હજાર હવે જોઈ લો. હું ગયો.
આપડે પચાસ,
આપણે સાઠ,
આપડે લાખ.
એક લાખ ને દસ હજાર.
જીતી જવાના છે મને ભાઈ ને. આપડે એક લાખ ને વીસ હજાર,
એક ને કરે
દોઢ લાખ.
તો આપણે કોની બે,
તીખા દાદા હારી રાખ્યો એટલા બધા હાલોમાં શો કરાવી નાખો.
જો નો કરાવાય એલા. આપડે બે લાખ,
બસ તીખા દાદા બસ હવે.
આપણે અઢી,
આપડે ચાર પૂરા.
તો આપણે ચાર પૂરા.
શું છે તો આમ કરો, મને તો દેખાડો. હા
દાદા એન mulabhai એન મને કોઈ પૈસા નો આપ્યા ને, જુઓ આપણે થઈ ગયા તૈયાર. હવે એ કેવા રમે?
સો કરી નાખો લ્યો.
હે જુગાર રમો છો? હલતાની કોઈ. હાલો ઊભા થઈ જાવ, ઊભા થઈ જાવ. હાલો આઈન પર લાઈનમાં આવી આવો, લાઈનમાં આઈન પર આવી આવો. હાલો હાલો હાલો, તમને બધાને મેથી પાક આપવો જોઈએ. જુગાર રમતા હતા કા? હલતા નહીં હો, બંદૂક ખિસ્સામાં જ છે.
હલતા નથી, આમ હળવું હળવું મારજો.
તો જુગાર રમતા થાય એવા?
પણ હું એક જ ગેમ રમ્યો તો. ઓય બાપા, ઓય બાપા, ઓય બાપા,
હાલ હાલો હાલો લાઈનમાં આવી આવો.
ઓય બાપા, ઓય બાપા, હવે કોઈ નહીં રમવું. ઓય બાપા,
હાલ હાલ તું એ આવી આય.
ઓય બાપા, ઓય બાપા, ઓય બાપા,
હાલો હાલો તમે આવી આવો.
ઓય બાપા, ઓય બાપા, ઓય બાપા.
હારણના જુગાર રમતા હતા કેમ પણ બધા વી ગયા ને, મને પૈસા નહોતા આપતા. બોલો કોઈને નો રમવા દીધા.
આજ તો મારા માણા એ મને માર ખવડાવ્યો, ના પાડતો તો ના નથી જવું જુગાર રમવા તોય કાં હાલ લે માર ખાધા ને તે તે
અરે તીખા દાદા ભૂકા કરી નાખ્યા એને.
ભૂકા હું કાઢી નાખે.
ઓય બાપા, ઓય બાપા,
બોજ વાળા હાલો આપણે રમવા જવું એમ કરીને
આ વાગ્યા કેવાય એના ધોકા.
વાગે જ નહીં કઈ હગ્ગા થાય
હું બે હજાર લઈને ગયો તીખા દાદા અંતર દીધા તમે.
દેખાય તો
જો મારા કપડા લેવાનું થઈ ગયું. ઓય બાપા, ઓય બાપા.
મને કીધું નહીં.